હા, બોલો.
કહું છું આપણે આ જે ઘઉં રહ્યા
હા,
એ આપણે કેટલાના મણ આવે?
હવે એ લગભગ પ્રાકૃતિકમાં કરેલા હોય ને, એટલે એ બેનર એક મેં જોયેલું હતું સાપામાં કપલીમાં, એમાં પચીસો રૂપિયાના વીસ કિલો લખેલા હતા.
હા હા
અને દાણો અસલ ઓરિજિનલ ટુકડી આવે હાવ.
હા, એ તો જોયો મેં.
નામ છે સોના મોતી ઘઉં.
સોના મોતી. હા
હા, અને આમાં એમ કહે છે કે ઉતારો બહુ ન આવે. આપણે માનો કે વાયા હોય ને વીઘાના,
હા હા
તો આ બીજી ટુકડી ને બધા કાંઈ આપણે વાવી એના કેમ વીઘે ચાલી મણ પચાસ મણ.
હા, એના ઉતારા લે, આના ઉતારા ન લે.
હા, આનો કે છે ખેડૂતો એવું કહે વધી વધીને પચીસ થી ત્રીસ મણ ઉતારો આવે.
ઠીક. હા.
માપે માપે થયા હોય તો વીસ બાવીસ મણ ને એવો ઉતારો આવે.
હમ.
એ અમારા ગ્રુપમાં તો પ્રાકૃતિકમાં બનાવેલા છે. આપણે આ જે બિયારણ રહ્યું ને એ તો હાવ પ્રાકૃતિકમાં જ બનાવેલા છે.
હા
એને અઢાર ઓગણીસ મણનો ઉતારો લીધો હતો એમ કીધું એને.
હમ, અઢાર ઓગણીમાં ચોર સારો આવ્યો ન કહેવાય.
હા હા, એને આઠ દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. આ અમારા બાજુનું ગામ હે ને, રેવણિયા ગામ.
હા, અને આમાં બધા કે છે ને ડાયાબિટીસ માં તો બહુ સારા હોય છે.
હા, સુગર ફ્રી ઘઉં આવે, ડાયાબિટીસ માટે બહુ સારા.
હા હા
ડાયાબિટીસના લોકોને જેને ખ્યાલ છે એ તો એ ઘઉં ખાય છે મંગાવીને. મારે તે પેલા બે ત્રણ જણાના ફોન આવ્યા હતા, એ કે ગમે ત્યાંથી ગોતી દો, કે મારી પાસે નથી કીધું, તો કે ગમે ત્યાંથી બિયારણ ગોતી દો, કે
હા હા
એને કોઈક એમના મમ્મીને ડાયાબિટીસ છે ને એના માટે કે બહુ સારામાં સારું કામ આપે,
હા, એ આમ જોયા મેં અત્યારે.
સુગર કંટ્રોલ રહે એમ કે છે.
હા, એ સુગર કંટ્રોલ રહે ને આપણે ડાયાબિટીસ.
હા,
હમ.
એટલે એમ એમ સારું છે એ બિયારણ.
હા, એ તો મેં જોયું, તમે ફોટા નાખ્યા ને એટલે બિયારણ તો સારું એકદમ ગોળ આવે.
હા, દાણો તમને ઝાડનો દાણો એ ટાઈપનો લાગે એમ.
હા, ઝાડનો દાણો હોય ને એ ટાઈપનો લાગે આપણને.
હા, મેં એ થોડુંક વાવ્યું છે બિયારણ કરવા હાટું થઈને આપણે વાવ્યું છે.
હા, તો મારે વાવવું છે, લઈ જાઓ થોડાક તમારી પાસે.
હા, તે આ આવજો, ફોન કરીને આવજો જયારે આવો તો.
હા, તે વાંધો નહીં.
એ સારું, ભલે ભલે.
એ ભલે.
હા.